નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાંબુઆમાં ફરી વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાતા રોષે ભરાયા છે. જે અંતર્ગત મિની બસ અને ઇકો ફસાતા ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી. વડોદરા શહેરના જાંબુઆમાં ફરી વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. જે અંતર્ગત મિની બસ અને ઇકો ફસાતા ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી, જેમાં બે વાહનોમાં બેઠેલા 8 વ્યક્તિઓના જીવ પડીકે બંધા હતા. તો મગરોના ખોફ વચ્ચે કામગીરીમાં મુશ્કેલી પડી રહી છે. ફાયર બ્રિગેડ દ્વારા બંને વાહનોને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. જે અંતર્ગત બેરિકેડિંગ હટાવી શોર્ટકટ લેતા વાહનો ફસાઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.